તો મેં અને મારા સસરા બજારમાં આમ ચાલતા હતા, તો અમારી આગળ જે ભાઈ ચાલતા હતા ને, એમના ગજવામથી આમ પાકીટ પડ્યું. તો મારા સસરા પાકીટ ઉપાડીને આમ પેલા ભાઈના ગજવામ ડાયરેક્ટ મૂકવા જતા હતા.
તો આમણે એકદમ બૂમ પાડી કે ભાઈ, પાછળ જુઓ, આ તમારું ગજવું કાપે છે, ગજવું કાપે છે.
અલા.
મન તો તારા પપ્પાએ જૂનો ધંધો પાછો ચાલુ કર્યો.
ચૂપ રહો હવે.
ખરા ચોલા કાકા તમે.
પણ લોકોએ બહુ મારેલો, મારા સસરાને મજા આવી ગઈ.
પાછું એટલું નહીં, પબ્લિકની સાથે સાથે આમણે પણ મારા પપ્પાને મારવા માંડ્યા.
અલા, આવું કરવાનું યાર કાકા.
એટલે પણ તે વખતે કોઈને કહેવાય એવું નતું યાર કે આ ભાઈ મારી હાથે છે એમ, ને તો પબ્લિક મને મારત યાર.
એટલે પપ્પાને મારવાના?
એટલે પપ્પાને ઘરે લાયા પછી સમજાઈ શકાય યાર, પબ્લિકને કોણ સમજાવેલા?
પણ કેટલા બધા માર્યા પપ્પાને, આખું શરીર લીલું લીલું થઈ ગયું છે.
ના હોય.
જો, વોટ્સએપ પર એમણે ફોટો મોકલ્યો છે, આખું શરીર લીલું થઈ ગયું છે.
આ ફોટો તો મને પણ મોકલ્યો છે. આ તારા પપ્પા છે?
તો?
મને તો તીતી ગોળો છે.
શું તીતી કોળો, પપ્પા છે.
સારું ચાલ, સોંગ વગાડ.